નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 અર્થશાસ્ત્ર પ્રકરણ 1 અર્થશાસ્ત્ર વિષય પ્રવેશના સ્વાધ્યાયના પ્રશ્નો સાથે આપણે મળી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્નો ખૂબ જ મહત્વના હોય છે અને મોટા ભાગના પેપરની અંદર સ્વાધ્યાયના પ્રશ્નો ઉપર વિશેષ ભાર મૂકવામાં આવતું હોય છે. તો પહેલાં તો પ્રથમ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો બધા કમ્પ્લીટ થઈ જવા જોઈએ, પછી વધારાના પ્રશ્નો છે એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો સ્વાધ્યાયના પ્રશ્નોની જ આપણે અહીં ચર્ચા કરવાના છે. તો આજે આપણે ભાગ 1ની અંદર સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો જોશું અને ત્યારબાદ નેક્સ્ટ લેક્ચરની અંદર બીજા સ્વાધ્યાયના પ્રશ્નો આપણે જોશું. પણ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણને આ ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે? હવે તમે 11મા ધોરણમાં નવા છો, તમારા શિક્ષકે તમને બ્લુપ્રિન્ટ લખાઈ છે કે નથી લખાઈ એ ખબર નથી, પરંતુ તમે અહીં બધા લેક્ચરો આપણે અટેન્ડ કરશું તો તમને બધી જ માહિતી મળતી રહેવાની છે કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે, પ્રથમ પરીક્ષા માટે શું હશે, બીજી પરીક્ષામાં શું હશે અને વાર્ષિક પરીક્ષામાં કેવા પ્રશ્નો હશે. આપણે બધી ચર્ચા કરવાના છે. તો પહેલાં આપણે ગુણભાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરશું. તો તમે જુઓ કે અહીં આપણને ત્રણ રીતે ગુણભાર આપવામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો. પ્રથમ પરીક્ષામાંથી આપણને આ ચેપ્ટરમાંથી 9 ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું પૂછાવાનું છે? પ્રથમ પરીક્ષામાં 9 ગુણનું. 50 ગુણનું પ્રથમ પરીક્ષા કેટલા ગુણનું પેપર આવશે? પ્રથમ ગુણનું પેપર હશે 50 ગુણ, બરાબર? તો એમાંથી 9 ગુણનું તો આપણને આ ચેપ્ટરમાંથી જ પૂછાવાનું છે. તો 1થી 5 ચેપ્ટર કે 1થી 6 ચેપ્ટર આપણને પ્રથમ પરીક્ષાની અંદર હશે. તો એમ કહી શકાય છે કે 9 ગુણનું આપણને આ ચેપ્ટરમાં છે. બીજી પરીક્ષામાં આનું ભારણ ઘટી જશે, 3 ગુણનું થશે અને વાર્ષિક પરીક્ષાની અંદર 6 ગુણનું પૂછાવાનું છે અને જનરલ વિકલ્પ સાથે ગણવી તો પણ એની અંદર કેટલા ગુણનું છે? 6 ગુણનું પૂછાવાનું છે. તો આ રીતે આપણને ગુણભાર રહેશે એનું આપણે ખાસ ધ્યાનમાં લઈશું. તો હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરતા આગળ વધશું. નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધો, એટલે કે આપણે વિકલ્પ પૂછાવાના છે વિદ્યાર્થી મિત્રો. તો સ્વાધ્યાયના વિકલ્પો કેવા છે એની આપણે ચર્ચા કરવાના છે. તો પહેલો જ પ્રશ્ન છે, માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનને અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવે છે? જો સમસ્યાઓ ઘણી બધી હોય, સામાજિક સમસ્યાઓ માટે સમાજશાસ્ત્રની રચના થઈ, પણ આ કઈ સમસ્યા છે? આર્થિક સમસ્યા છે. હવે આર્થિક સમસ્યા એટલે કે આર્થિક પરિસ્થિતિને જો વાત કરવામાં આવેલી હોય તો આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખવા માટે એક જ અર્થશાસ્ત્રની ચર્ચા કરવામાં આવે છે. તો જવાબની અંદર શું આવશે? અર્થશાસ્ત્ર. બરોબર? તો એ અર્થશાસ્ત્ર જવાબની અંદર બનશે. બરોબર? એટલે માનવીની આર્થિક સમસ્યાઓ છે તો અર્થશાસ્ત્ર આવશે. આંકડાકીય સમસ્યા હોય તો આંકડાશાસ્ત્ર, પણ એની સાથે આપણે મતલબ નથી, આપણે તો અર્થશાસ્ત્ર સાથે સંબંધ છે. આપણો પ્રશ્ન અર્થશાસ્ત્ર છે. ઇકોનોમિક શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવેલો છે? બરોબર છે? આપણે અર્થશાસ્ત્રને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? ઇકોનોમિક્સ. તો એ કયા શબ્દ એટલે કે ગ્રીક શબ્દ પરથી ઉતરીને આવેલો છે? જો આની અંદર અલગ રીતે પણ પ્રશ્ન પૂછાય કે ઇકોનોમિક શબ્દ એ કયા શબ્દ પરથી ઉતરી આવેલો છે. આ ઓપ્શન ન હોય, નીચે ઓપ્શન આપી દીધો હોય ગ્રીક, સંસ્કૃત, એ તો એમ પણ એમસીક્યુ બની શકે છે. પણ અહીં આપણે એમસીક્યુ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ઇકોનોમિક શબ્દ જે છે કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો ઓપ્શન આપેલા છે ઓ ઇકોનોમોસ, ઇકોલોજી, ફિલો કે નોમોસ. તો આપણો જવાબ બને છે એ, ઓ ઇકોનોમોસ, જે ગ્રીક શબ્દ પરથી સમય જતા ઇકોનોમિક શબ્દ બનેલો છે તેમ આપણે કહી શકાય. કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? ખબર? તો પશ્ચિમી અર્થશાસ્ત્રની અંદરથી આપણે આવશે કૌટિલ્ય જે છે એને આપણે અહીંયા આવતું નથી, કારણ કે આપણે જોઈ લીધું કે કૌટિલ્ય શા માટે આવતું નથી. ત્યારબાદ પ્રોફેસર માર્શલ, રોબિન્સ કે એડમ સ્મિથ. તો આપણો જવાબ શું આવે છે? એડમ સ્મિથ. કેમ? તો કે અર્થશાસ્ત્રને એક વિષય તરીકે જો કોઈ શરૂઆત કરી હોય કે એક વૈજ્ઞાનિક ઢબે એનો અભ્યાસ કરવાની શરૂઆત કરી હોય તો એ છે એડમ સ્મિથ. એટલે જ આપણે એડમ સ્મિથને અર્થશાસ્ત્રના શું કહેવી છે? પિતા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એને વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે આ વિષયની અભ્યાસ કરવાની શરૂઆત કરી છે, એટલે આપણે એને અર્થશાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખી શકીએ છીએ. અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી. જો સ્વતંત્ર ઢબે અભ્યાસ કરવાનું બહુમાન કોને મળેલું છે? તો કે એડમ સ્મિથને. પણ વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી કોણ? તો કે એડમ સ્મિથ, રોબિન્સ, સેમ્યુઅલ્સન કે માર્શલ. તો જવાબની અંદર આવશે રોબિન્સ. બરાબર? સમજાઈ ગયું?
અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણની ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? કેની વાત કરી છે? અભ્યાસ અને વિશ્લેષણ રીતે. તો એના બે ભાગ પડે છે. કયા કયા બે ભાગ? તો કે એક સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર અને બીજું કયું આવશે? એકમલક્ષી અર્થશાસ્ત્ર. કયું આવશે? એકમલક્ષી અર્થશાસ્ત્ર. તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર અને એકમલક્ષી અર્થશાસ્ત્ર. આમ આપણે અર્થશાસ્ત્રને બે રીતે જોવી છે. ક્યાંક આપણે માત્ર એક પેઢીનો અભ્યાસ કરવી છે, ક્યાંક આપણે આખા સમૂહનો અભ્યાસ કરવી છે. એટલે એક પેઢીનો અભ્યાસ કરવી છે એકમલક્ષી અર્થશાસ્ત્ર છે અને સમગ્રનો અભ્યાસ કરવી છે એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે તેમ આપણે કહી શકાય. આગળ નેક્સ્ટ એમસીક્યુ આપણે, સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલરાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? તો આપણે જાણવી છે કે આલેખની કેટલી ધરી છે? બે. એક એક્સ ધરી છે અને બીજી કઈ છે? વાય ધરી. તો આ ધરીને આપણે પરતંત્ર તરીકે ઓળખવામાં આવે છે અને આ ધરીને સ્વતંત્ર ધરી તરીકે ઓળખવામાં આવે છે. તો દેશ, વર્ષ, વરસાદ સ્વાભાવિક રીતે ક્યાં દર્શાવવામાં આવે? દેશ, વર્ષ, વરસાદ. તો એ ક્યાં દર્શાવવામાં આવે છે? એક્સ ધરી ઉપર. હવે ઓપ્શન આપણે જોઈશું. તો ઓપ્શનમાં શું આપેલું છે? ઊભી ધરી, આડી ધરી, ઉદ્ગમ બિંદુ કે કાટખૂણે? તો હવે એક્સ ધરી જે છે એ આપણે આ છે. અહીંયા પૂછે શું છે? તો કે સ્વતંત્ર ચર રાશિ કઈ ધરી પર દર્શાવવામાં આવે છે? તો આપણે આ દેશે. તો આ કઈ ધરી છે? તો હવે ઓપ્શનમાં એક્સ ધરી તો ક્યાંય છે નહીં. તો જવાબમાં શું આવશે? આડી ધરી. કારણ કે આને આપણે શું કહીશું? આડી ધરી. અને આના ઉપર શું કહીશું? ઊભી ધરી તરીકે ઓળખવામાં આવે છે. આની જગ્યાએ ઓપ્શન બીજા કોઈ પણ આપી શકે કે એક્સ ધરી, વાય ધરી, બરોબર, એવા ઓપ્શન પણ આપી શકે. પણ એટલે પ્રશ્નને સમજવો જરૂરી છે. પ્રશ્નના વિકલ્પનો જવાબ તમને અત્યારે આવડી ગયો એ જરૂરી નથી, પરંતુ એ પ્રશ્ન ફેરવીને પૂછે તો પણ આપણને આવડવું જરૂરી છે, બરોબર? એટલે તમારે ખાસ ધ્યાનમાં લેવાનું. પ્રિન્સિપલ્સ ઓફ ઇકોનોમિક્સ પુસ્તક કોને લખ્યું? બરોબર, તો ઓપ્શન છે એડમ સ્મિથ, માર્શલ, રોબિન્સ કે સેમ્યુઅલ્સ. બરોબર છે. તો એડમ સ્મિથના પુસ્તકનું નામ છે વેલ્થ ઓફ નેશન. માર્શલનું પુસ્તક જે છે એ પ્રિન્સિપલ્સ ઓફ ઇકોનોમિક્સ, એટલે આપણો જવાબ આ બન્યો. રોબિન્સના પુસ્તકનું નામ છે સિગ્નિફિકન્સ ઓફ ઇકોનોમિક્સ. સેમ્યુઅલ્સનું કોઈ પુસ્તક આપણા બુકમાં આપેલું નથી. તો ત્રણ પુસ્તકો છે, ત્રણ ત્રણ પુસ્તકો આપણે યાદ રાખવાના છે, એ ખાસ આપણે ધ્યાનમાં લઈશું. કોઈ પણ પુસ્તક પૂછાય તો પણ આપણને આવડવું જોઈએ.
હવે આપણે ચર્ચા કરવાની છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. બરોબર? પ્રશ્નના ગુણભાર ઉપર અને પ્રશ્ન જે પૂછાય એ પ્રમાણમાં જ આપણે જવાબ લખવાના છે, અતિ વધારે લખવાના નથી. એટલે વિભાગ 2 માં તમને આવા પ્રશ્નો પૂછાશે. બરોબર? તો એ સ્વાધ્યાયમાં કેવા કેવા પ્રશ્નો આપ્યા છે એની ચર્ચા કરશું. પહેલું છે, રોબિન્સના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગ ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે અર્થશાસ્ત્ર, એવું રોબિન્સ કહે છે. એટલે કે માણસની જરૂરિયાતો કેવી છે? અમર્યાદિત છે, પણ એને સંતોષવાના સાધનો મર્યાદિત છે. તો આપણે બધી જરૂરિયાતો એક સાથે સંતોષી શકતા નથી. તો એમાંથી આપણે અમુક વસ્તુને પસંદગી કરવી છે, એટલે કે અમુક જરૂરિયાતો સંતોષવી છે. તો આપણે આ પસંદગી જે કરવી છે ને એ આપણે આર્થિક દ્રષ્ટિએ કરવી છે અને એની જે અભ્યાસની પદ્ધતિ છે એ અર્થશાસ્ત્ર છે એવું રોબિન્સ કહેવા માગે છે. કારણ કે માણસ પોતાની જરૂરિયાતો સંતોષવા માટે સતત પ્રયત્ન કરે છે, પણ કઈ જરૂરિયાતો પહેલા સંતોષવી, કઈ જરૂરિયાતો પછી સંતોષવી, એના માટે આર્થિક વિચારણા પણ કરતો હોય તેવું જોવા મળે છે. એનો વૈકલ્પિક ઉપયોગ ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડવો, આનો અભ્યાસ એટલે કે એના વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે અર્થશાસ્ત્ર. બીજો પ્રશ્ન છે, સેમ્યુઅલ્સના અર્થશાસ્ત્રના અભ્યાસમાં કઈ બાબતને મહત્વનું સ્થાન આપવામાં આવેલું છે? તો સેમ્યુઅલ્સે પસંદગી ઉપર વિશેષ ભાર મૂકેલો છે, એટલે કે સેમ્યુઅલ્સે સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને અર્થશાસ્ત્રના અભ્યાસમાં મહત્વનું સ્થાન આપે છે તેમ આપણે કહી શકાય છે. એટલે કે સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને અર્થશાસ્ત્રના અભ્યાસમાં મહત્વનું સ્થાન આપે છે તેમ આપણે કહી શકાય. આર્થિક માહિતીની રજૂઆત કઈ ત્રણ રીતે કરી શકાય? આર્થિક માહિતીની રજૂઆત કઈ ત્રણ રીતે કરી શકાય છે? તો અહીં આપણને ઓપ્શન આપેલા છે. એક, વર્ણનાત્મક રીતે, એટલે કે બોલીને, કોઈ પણ માહિતી જે છે એને બોલીને એટલે વર્ણન કરીને તમને જણાવવામાં આવે છે. બીજું, આંકડાઓ દ્વારા, કે દાખલા તરીકે તમારું રિઝલ્ટ જે છે આંકડાઓમાં આપે કે ભાઈ ગુજરાતીમાં આટલા માર્ક, અંગ્રેજીમાં આટલા માર્ક, હિન્દીમાં આટલા માર્ક, સંસ્કૃતમાં આટલા માર્ક. તો એ શું થયું? આંકડાઓ દ્વારા થયું. અને ત્યારબાદ આકૃતિ કે આલેખની અંદર પછીની માહિતી આકૃતિ કે આલેખની મદદથી એ બાબત રજૂ. તો એકને એક માહિતી ત્રણેય રીતે દર્શાવી શકાય છે. જેમ કે માંગનો નિયમ જે છે દરેકમાં રજૂ કરવામાં આવેલો છે કે ભાઈ વસ્તુની કિંમતમાં વધારો થાય ત્યારે માંગમાં વિસ્તરણ કે સંકોચન થાય છે, તો એ વસ્તુ વર્ણનાત્મક કહેવાય. ત્યારબાદ આંકડાઓ દ્વારા, એટલે કે તમને અનુસૂચિ આપી આંકડાઓ દ્વારા અને તમને આકૃતિ આપી, તો ત્રણેયમાં એક જ ખ્યાલ છે કે વસ્તુની કિંમતમાં ફેરફાર થવાથી વસ્તુની માંગમાં ફેરફાર થાય છે. તો આમ રજૂઆત ત્રણ રીતે કરી શકાય છે. સામાન્ય રીતે આકૃતિ કે આલેખમાં સ્વતંત્ર અને પરતંત્ર ચળ રાશિને કઈ ધરી પર દર્શાવવામાં આવે છે? તો આ પ્રશ્ન મેં તમને હમણાં જવાબ આપી દીધો, બરોબર? હમણાં મેં તમને દોર્યું હતું એક્સ ધરી અને વાય ધરી. સ્વતંત્ર ચલ કઈ ધરી ઉપર આવે છે અને પરતંત્ર કઈ ધરી ઉપર આવે છે આપણે જોઈ લીધું. તો સામાન્ય રીતે આકૃતિ કે આલેખમાં સ્વતંત્ર ચલ રાશિને એક્સ ધરી પર અને પરતંત્ર ચલ રાશિને વાય ધરી પર દર્શાવવામાં આવે છે, બરોબર? વૃતાંશ આકૃતિ એટલે શું? એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને માહિતીને વર્તુળના ભાગ પાડીને દર્શાવવામાં આવે ત્યારે વૃતાંશ આકૃતિ બને છે. કે આ એક વર્તુળ છે, બરોબર છે, એને એક સમષ્ટિ માની લેવામાં આવે છે અને માહિતી જે છે આ વર્તુળમાં જુદા જુદા ભાગમાં વહેંચવામાં આવેલી છે. એક આ ભાગમાં, આ ભાગમાં, આ ભાગમાં, આ ભાગમાં, એ રીતે માહિતી જુદા જુદા ભાગમાં વહેંચેલી છે અને આ માહિતીના આધારે જે આકૃતિ બની છે એને આપણે શું કહેવામાં આવે છે? વૃતાંશ આકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બે ગુણના પ્રશ્નો તરફ આગળ વધવાના છીએ. તો હવેના પ્રશ્નો જે છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, બરોબર? એટલે હવે બે ગુણના પ્રશ્નો છે તેના તરફ આપણે આગળ વધવાનું છે. તો પહેલો જ પ્રશ્ન છે આપણો સ્વાધ્યાયનો, કૌટિલ્યે આપેલ વ્યાખ્યા શું છે તે સમજાવો, બરોબર? બે ગુણમાં છે તો આપણે બે ગુણના અનુસંધાનમાં જ લખશું વિદ્યાર્થી મિત્રો, ત્રણ ગુણના અનુસંધાનમાં આપણે પ્રશ્નો લખશું નહીં, બરોબર? કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે. એટલે કે કૌટિલ્ય એવું માને છે કે મનુષ્યનું વૃત્તિ અર્થ એટલે કે અર્થ એટલે કે કમાવું, આર્થિક વૃત્તિ અર્થ છે. મનુષ્યના વસવાટવાળી જે ભૂમિ છે એ પણ અર્થ છે. તેવી પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. એટલે કે આમ પૃથ્વીના લાભ અને પાલનના જે ઉપાયો દર્શાવતું શાસ્ત્ર જે છે એને આપણે અર્થશાસ્ત્ર તરીકે ઓળખી શકાય. આર્થિક પ્રવૃત્તિ પણ માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા નૈતિક આધારો સાથે સમગ્ર માનવ કલ્યાણને ધ્યાનમાં રાખીને થાય છે. માટે જ ચાણક્યના અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રની પણ અસર જોવા મળે છે. એટલે આમ માત્ર ને માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા નૈતિક આધારો પણ જરૂરી છે. એટલે આમ અર્થશાસ્ત્રમાં, ચાણક્યના અર્થશાસ્ત્રમાં નીતિશાસ્ત્રની પણ અસર જોવા મળે છે. બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, માર્શલની અર્થશાસ્ત્રની વ્યાખ્યા સમજાવો. અર્થશાસ્ત્ર માણસની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે, જેમાં તે ભૌતિક ચીજવસ્તુના વપરાશથી સુખાકારી મેળવે છે. કે દાખલા તરીકે આપણે આર્થિક રીતે વિકાસ કરવી છે કે આપણે આર્થિક રીતે સદ્ધર છીએ કે આપણે સુખી છીએ, એવું કેમ કહી શકીએ? તો કે આપણી પાસે સારી એવી ભૌતિક સગવડતાઓ છે તો આપણે એમ માનવી છીએ કે આપણે આર્થિક દ્રષ્ટિએ સુખી સંપન્ન છીએ. તો આર્થિક એટલે કે અર્થશાસ્ત્ર પણ આ બાબતો સાથે સંકળાયેલું છે. તમે જે આર્થિક વ્યવહારો કરો છો, જે રોજિંદી જિંદગીની અંદર તમે જે આર્થિક વ્યવહારો કરો છો, લેતી દેતી કરો છો, વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો, વસ્તુ લાવો છો, આ બધા જ આર્થિક વ્યવહારો જે છે એ અર્થશાસ્ત્ર એનો અભ્યાસ કરે છે. ભૌતિક ચીજ વસ્તુના વપરાશથી એટલે કે ભૌતિક તમે જે વસ્તુ મેળવો છો એના વપરાશથી તમને કેટલી સુખાકારી પ્રાપ્ત થશે એ પણ એની અંદર અભ્યાસ કરવામાં આવે છે. માર્શલના મતે અર્થશાસ્ત્ર માનવીની રોજિંદી આર્થિક પ્રવૃત્તિઓનો અભ્યાસ કરે છે અને માણસ ભૌતિક ચીજવસ્તુઓના વપરાશની સુખાકારી મેળવવામાં કેવી રીતે પ્રયાસ કરે છે તેનું આખું વિશ્લેષણ કરે છે કે આપણે જે પણ આર્થિક પ્રવૃત્તિ કરવી છે એના પાછળનો હેતુ શું છે? તો કે આપણી ભૌતિક સુખ સગવડતાઓ વધે, આપણું જીવન આરામદાયક બને, આપણે સારા એવા પ્રમાણમાં જીવન જીવી શકવી, એના માટે જ આપણે અર્થ ઉપાર્જન એટલે કે આર્થિક પ્રવૃત્તિ કરવી છે. બરાબર, કોઈની સેવા માટે આપણે આર્થિક પ્રવૃત્તિ કરતા નથી, એ ભાવ છે, પણ એ જુદી વસ્તુ છે. પણ આપણે પહેલા આપણી ભૌતિક સુખાકારીમાં વધારો થાય એવા પ્રયત્નો કરવી છે. તો આ ભૌતિક સુખાકારીમાં વધારો કરવા માટે આપણે જે પણ આર્થિક પ્રવૃત્તિ કરવી છે એનો અભ્યાસ અર્થશાસ્ત્ર કરે છે. એ બધી જ આર્થિક બાબતોની ઘટનાઓ જે છે આપણે કરવી છે, બધા જ અભ્યાસ એ અર્થશાસ્ત્રની અંદર થાય છે. આગળ, જો કે માર્શલે માત્ર ભૌતિક અને માપી શકાય તેવી વસ્તુના વપરાશની જ વાત કરે છે, તેથી માર્શલની વ્યાખ્યાની પણ કેટલીક ટીકા બની હોય કે ટીકાનો ભોગ બની હોય તેમ આપણે કહી શકીએ. આપણે જરૂરિયાતો બે પ્રકારની છે, ભૌતિક અને અભૌતિક, જે બંને બાબતો આપણી સુખાકારીમાં વધારો કરે છે. પણ માર્શલે માત્ર કઈ વસ્તુની વાત કરી કે ભૌતિક વસ્તુથી આપણને જે સુખ પ્રાપ્ત થાય છે એની જ વાત કરી, અભૌતિક બાબતને ધ્યાનમાં લીધી નહીં. એટલે પણ એની આ જે વ્યાખ્યાઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ટીકાનો ભોગ એટલે કે એક મર્યાદાવાળી બની તેમ આપણે કહી શકીએ. આમ છતાં માર્શલે અર્થશાસ્ત્રના અભ્યાસમાં માનવીને કેન્દ્ર સ્થાને મૂક્યો છે તે બાબત અગત્યની છે તેમ આપણે કહી શકીએ છીએ. આમ તો આપણું જે અર્થશાસ્ત્ર જે છે એ માનવીને કેન્દ્ર સ્થાને મૂકતું નથી, નીતિશાસ્ત્ર ઉપર આધાર રાખતું નથી, માત્ર અર્થ ઉપર આધાર રાખે છે. પણ માર્શલે જે વ્યાખ્યા આપી છે એમાં માનવીને પણ કેન્દ્ર સ્થાને મૂક્યા છે, એટલે એ બાબત પણ એક અગત્યની છે તેમ આપણે કહી શકીએ. આમ માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે માનવ કલ્યાણલક્ષી શાસ્ત્ર. એક એક ગુણમાં એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે કે કોના મતે અર્થશાસ્ત્ર એટલે કલ્યાણલક્ષી શાસ્ત્ર અથવા તો માનવ કલ્યાણલક્ષી શાસ્ત્ર, તો એ માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે માનવ કલ્યાણલક્ષી શાસ્ત્ર. તો આવા એક એક ગુણના પ્રશ્નો પણ સાથે આવે વિદ્યાર્થી મિત્રો, તો આપણે ખાસ ધ્યાનમાં લેતું જવાનું. આગળ આપણે વધશું. ત્રીજો પ્રશ્ન, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત સમજાવો. જો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમને બે વિષયમાં પૂછાય છે. એક અર્થશાસ્ત્રમાં પણ પૂછાય છે અને વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં પૂછાય છે. ભલે બંનેના શબ્દો જુદા છે, પણ મતલબ તો બંનેનો એક જ છે. તો બંનેની અંદર તમને આ મદદરૂપ થઈ શકે છે, બંનેની અંદર તમે એના ઉદાહરણો લખી શકો છો. તો અહીંયા આપણે તફાવત સીધો જ જોવાનો છે. એક બાજુ લખેલું છે આર્થિક પ્રવૃત્તિ અને બીજી બાજુ બિન આર્થિક પ્રવૃત્તિ. તો માણસ પોતાની જરૂરિયાતો સંતોષવાના હેતુસર વસ્તુઓ અને સેવાઓના વિનિમય માટે આવક મેળવવાની કે ખર્ચ કરવાની જે પ્રવૃત્તિ કરે છે તેને આર્થિક પ્રવૃત્તિ કહે છે. એટલે કે કશુંક મેળવવા માટે જે પ્રયત્ન કરે છે તો એને આપણે આર્થિક પ્રવૃત્તિ કહી શકાય છે. જે પ્રવૃત્તિનો ઉદ્દેશ આવક મેળવવાનો, ખર્ચ કરવાનો અને વિનિમયનો હોતો નથી, તે સિવાયનો છે, તો તે પ્રવૃત્તિને આપણે શું કહેવામાં આવે છે? બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. સમજાણું કે જ્યાં આવક મેળવવાનો, ખર્ચ કરવાનો કે વિનિમયનો હેતુ હોય તો એ આર્થિક પ્રવૃત્તિ છે, અને આ ત્રણેયમાંથી એક હેતુ નથી તો એને આપણે કહેવામાં આવે છે બિન આર્થિક પ્રવૃત્તિ. ત્યારબાદ આર્થિક પ્રવૃત્તિમાં ત્રણ બાબતો મહત્વની છે. કઈ કઈ? તો કે આવક, ખર્ચ અને વિનિમય. જો આર્થિક પ્રવૃત્તિ કરવી છે એના માટે આ ત્રણ બાબતો આપણી પાસે છે તો જ આપણે કરવી છે. જ્યારે બિન આર્થિક પ્રવૃત્તિ, સોરી, અહીંયા આવશે દયા, માયા, પ્રેમ જેવી લાગણીઓ જેવી પ્રેરાઈને થયેલી પ્રવૃત્તિને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવી છે. કે આપણે મિત્રને મદદ કરવી, આપણે મમ્મી પપ્પાને કામ કરી આપવું, કોઈ સગા સંબંધીને કામ કરી આપવું, તો એની માટે આપણે એમ નથી કહેતા કે લાવો પૈસા, કે બેન આપણને સરસ મજાની રસોઈ બનાવી દે, આપણે એમ ન કહેવી, બેન આપણી પાસે એમ ન કે લાવો 100 રૂપિયા ડીશ. એ તમે બહાર જમવા જાઓ તો, હોટલમાં જમવા જાઓ તો હું તો જમવાની જ પ્રવૃત્તિ થઈ ને. ઘરે તમે જમવો છો એ જ પ્રવૃત્તિ તમે હોટલમાં જઈને કરો છો, પણ હોટલની અંદર એ પ્રવૃત્તિ શું થઈ ગઈ? આર્થિક પ્રવૃત્તિ થઈ ગઈ. અને એ જ વસ્તુ જ્યારે તમને રસોઈ બનાવીને ઘરે તમને મમ્મી કે બેન આપે છે તો એ પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ. કેમ? તો કે પ્રેમ, લાગણી, આ બધા સંબંધના કારણે એ તમને ભોજન પીરસે છે, જમાડે છે, એટલે એ આ પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ બદલાઈ જાય છે. ઉદાહરણ તરીકે અહીં આપેલા છે, હોટલમાં જઈને જમવું દાન આપવાની પ્રવૃત્તિ, થિયેટરમાં જઈને ફિલ્મ જોવી અને માતા પોતાના બાળકનો ઉછેર કરે, તો આ પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ થઈ અને આ પ્રવૃત્તિ આપણે આર્થિક પ્રવૃત્તિ છે તેમ આપણે કહી શકાય. આના સિવાયના ઉદાહરણ તમે પણ અઢળક છે, તમે કોઈ પણ લખી શકો છો. આ લખવું જરૂરી નથી, તમને જે ઉદાહરણ આવડતા હોય તમે લખી શકો છો. ઘણીવાર એમ પણ પ્રશ્ન પૂછાય છે કે આર્થિક પ્રવૃત્તિનો અર્થ જણાવીને ઉદાહરણ આપો 2 ગુણની અંદર, બિન આર્થિક પ્રવૃત્તિનો અર્થ આપીને ઉદાહરણો જણાવો, અથવા ડાયરેક્ટ એમ પણ પૂછી લે કે કોઈ પણ 3 ઉદાહરણો આપો. તો આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિના ઘણા બધા ઉદાહરણો છે, તમે કોઈ પણ ઉદાહરણ લખી શકો છો. આગળનો પ્રશ્ન, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વચ્ચેનો તફાવત સમજાવો. તો એ પણ આપણે જોઈ લઈશું. 2 ગુણમાં પ્રશ્ન છે એટલે આપણે ઓછામાં ઓછા 2 મુદ્દા લખવા જરૂરી છે, એટલે આપણે એ પ્રમાણે જ મુદ્દા લખેલા છે. જે અભ્યાસમાં અર્થતંત્રના એકમોનો અભ્યાસ થાય છે તો તેને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહે છે. એટલે કે જે અભ્યાસના અર્થતંત્રમાં એકમોનો અભ્યાસ થાય છે તો તે એકમલક્ષી અર્થશાસ્ત્ર છે. જે અભ્યાસમાં અર્થતંત્રના સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ થાય છે તો તેને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. વસ્તુની કિંમત, પેઢીની સમતુલાનો અભ્યાસ, શ્રમિકની સીમાંત ઉત્પાદકતાના આધારે વેતન નિર્ધારણ, આ બાબતો જે છે એ એકમલક્ષી અભ્યાસમાં થાય છે. એટલે કે આપણે માંગનો નિયમ, પુરવઠાનો નિયમ, કિંમત નિર્ધારણ, કારણ કે કોઈ પેઢીને ધ્યાનમાં રાખી અને આખી બાબત સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. જ્યારે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં સમગ્ર ભાવ સપાટી નિર્ધારણ, નાણાં મૂલ્યનો અભ્યાસ, રાષ્ટ્રીય આવકની ગણતરી તેમજ બેકારી, ગરીબી, વસ્તી જેવી રાષ્ટ્રીય સમસ્યાનો અભ્યાસ એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં થાય છે. તો આમ એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો પણ તફાવત છે તે આપણે જોવાનું છે. ત્યારબાદ છે અર્થતંત્રની દશા અને દિશાના વલણો જાણવા માટે આંકડાકીય માહિતી ઉપયોગી છે, સમજાવો. સમગ્ર અર્થતંત્ર કે તેના કોઈ ક્ષેત્રના વલણો કયા પ્રકારના છે અને કઈ દિશામાં છે તે આંકડાઓ દ્વારા જાણી શકાય છે. કે આંકડાઓની માહિતી મળે એના આધારે આપણે અર્થતંત્ર કઈ દિશા તરફ જઈ રહ્યું છે એનો ખ્યાલ આવે છે અને કઈ દિશા તરફ છે, કારણ કે સારી દિશા તરફ છે તો એ સારી બાબત છે, ઉલટી દિશા તરફ છે તો એ આપણા માટે ખરાબ બાબત છે. તો એ આંકડાકીય માહિતીના આધારે આપણે કહી શકીએ છીએ. દાખલા તરીકે રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રના હિસ્સાનું પ્રમાણ ઘટતું જાય છે ભારતની આયાતોમાં વધારો થઈ રહ્યો છે, અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધી રહ્યો છે, તો તે વલણો આંકડા દ્વારા જાણી શકાય છે. ભાઈ, આપણે જેમ કહેવાય છે, જેમ જેમ દેશનો વિકાસ થતો જાય છે એમ ખેતી ક્ષેત્રનો ફાળો રાષ્ટ્રીય આવકમાં ઘટતો જાય છે. પણ એ કઈ રીતે ખબર પડશે? તો કે ત્રણેય ક્ષેત્રના આવકના આંકડાઓ મેળવવામાં આવે એના આધારે ખબર પડશે. જેમ કે તમે અભ્યાસ કરો છો, અર્થશાસ્ત્રમાં કેટલો અભ્યાસ કર્યો છે કેના આધારે ખબર પડશે? તમે જ્યારે પરીક્ષા આપશો ને એ પરીક્ષાના આધારે તમારા માર્ક આવશે, એના આધારે તમારું અનુમાન થશે કે તમે કયા વિષયમાં કેટલા માર્ક લાયા. આંકડાના આધારે તમને કયો વિષય વધારે અનુકૂળ છે, તમને કયો વિષય ગમે છે અથવા તમને કયા વિષયમાં વધારે રસ પડે છે એનો ખ્યાલ આવી શકે. કારણ કે જે વિષયમાં વધારે માર્ક છે એનો મતલબ કે આપણે એમાં વધારે થોડીક રુચિ દાખવી છે એ સ્પષ્ટ છે, બરાબર? તો આ રીતે આંકડાઓ દ્વારા વાસ્તવિક સ્થિતિ જે છે, ચિત્ર જે છે આપણને રજૂ થતું હોય છે. આંકડા દશા અને દિશા બંને દર્શાવે છે, એટલે કે દશા પણ દર્શાવે છે. દાખલા તરીકે ત્રણમાં નપાસ તો આપણી દશા દર્શાવે, રિઝલ્ટ જોવી ત્રણમાં નપાસ તો આપણી દશા કે વાસ્તવિક દશા, અને કઈ દિશા તરફ જઈ રહી છે એ પણ દર્શાવે છે. અર્થતંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે, કયા દેશ સાથે તેના આર્થિક વ્યવહારો વધી રહ્યા છે, કયા ક્ષેત્રમાં ઉત્પાદન વધી રહ્યું છે, કયું ક્ષેત્ર રોજગારી આપી રહ્યું છે, આ તમામ દિશા આંકડાકીય માહિતી પરથી જાણી શકાય છે, બરોબર? કે એટલે આંકડાઓ મળે કે રોજગારીના આંકડાઓ મળે, બેરોજગારીના આંકડાઓ મળે છે, તો એના આધારે આપણે એમ કહી શકાય છે કે અત્યારે આ ક્ષેત્ર આગળ વધી રહ્યું છે, આ ક્ષેત્રમાંથી રાષ્ટ્રીય આવક વધારે મળી રહી છે, આ ક્ષેત્ર આપણને વધારે કમાણી કરીને આપી રહ્યું છે. પણ એ માત્ર ને માત્ર એના આંકડાઓ મળશે તો, બાકી અનુમાન છે. આંકડાઓ મળશે તો આપણને ખ્યાલ આવશે કે ભાઈ આટલા વ્યક્તિઓને આ ક્ષેત્રમાંથી રોજગારી મળી, આટલા વ્યક્તિઓને આ ક્ષેત્રમાંથી રોજગારી મળી અને આટલા લોકોને આ ક્ષેત્રમાંથી રોજગારી મળી. એમ ખેતી, ઉદ્યોગ કે સેવા કોઈ પણ ક્ષેત્રમાંથી રોજગારી મળે છે તો એ કેવી મળે છે એ આંકડાઓ તરફ વાધી છે. કયા દેશો સાથેના આપણા સંબંધો વધી રહ્યા છે, કયા દેશો સાથેના સંબંધો ઘટી રહ્યા છે, તો એ પણ આપણે આયાત નિકાસના આંકડાઓ આવે એના આધારે ખબર પડે. જે દેશ સાથે આપણે આયાત નિકાસ વધારે છે તો એ દેશ સાથેનો આપણો સંબંધ વધ્યો છે કે સુધર્યો છે. જે દેશોની અંદર આયાત નિકાસનું પ્રમાણ ઘટે છે એનો મતલબ કે એ દેશો સાથેનો આપણો વ્યવહાર ક્યાંક ને ક્યાંક ઘટ્યો છે તેમ આપણે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. તો બાકીના પ્રશ્નો જોવા માટે આપણે નેક્સ્ટ પિરિયડની અંદર મળશું. આભાર.